ગરીબ માણસનું કામ કરવા માટે હું MLA બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યુડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યુડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને, એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું 25 વર્ષથી.
બોલો, આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
હું 5 વર્ષથી આપું છું ને, 5 વર્ષથી અરજી.
મારે 50 વર્ષથી અને હવા હોય અહીં 60 પૈકીની જમીન ખાલી કરવાનો જ નથી.
મારા માપની બાબત તમારી માપણી કરાવી કાંઈ કરાવી નથી, કોણે કરાવી?
મારે 35 પૈકીની જમીન ગઈ, 60 પૈકીની હું ખાલી કરીશ નહીં.
જતા રહ્યા.
ધક્કા ખાઈ ખાઈને ભાગી આ તો તમે 6 વર્ષથી આવો છો.
કઈ નહીં, સાંભળો, આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ 15 દિવસમાં મને એસડીએમએ કહ્યું, આપણે 15ના 17 દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા, બરાબર? આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, 15થી 17 દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 3, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ. મને 8 વર્ષ ત્યાં ધારાસભ્ય બને. હું જ્યારે ધારાસભ્ય બન્યો ત્યારે પાલનપુર શહેરમાં MD drugs નહોતું. કોણ આનો કાળો કારોબાર કરી રહ્યું છે? કેમ દારૂ જુગારના અડ્ડા આટલા ચાલી રહ્યા છે? શું કરી રહ્યા છે પાલનપુર શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર અને DYSP? એમને ફોન કરી રિસ્પોન્ડ નથી કરતા, નાગરિકો ફોનનો જવાબ નથી આપતા. એટલે બાપાની પેઢી સમજે છે બનાસકાંઠાને? હું નથી બોલતો ત્યાં સુધી મારે 50 કામ છે. જે દિવસે પલાટી વાળીને 5 દિવસ બેઠીશ તો ઝાડા કરાવી દઈશ, એ સ્પષ્ટ કહેવા માંગુ છું.